ભારતના એક મહાન અને નિડર સ્વતંત્ર સેનાની છું. મને બધા પંજાબ કેસરીના નામથી પણ ઓળખે છે. મારો જન્મ 28 જાન્યુઆરી 1865માં પંજાબમાં થયો હતો. મારા પિતાજીનું નામ મુનશી રાધાકૃષ્ણ તથા માતાનું નામ ગુલાબદેવી હતું. ભારતીય રાષ્ટ્ર કોંગ્રેસના નેતા છું હું. પંજાબના હું લાલા લજપત રાય, મહારાષ્ટ્રના બાળ ગંગાધર તિલક અને બંગાળના બિપિનચંદ્ર પાલ, લાલ બાલને પાલની ત્રિપુટી તરીકે ઓળખતા હતા. મેં પંજાબ નેશનલ બેંક તથા લક્ષ્મી વીમા કંપનીની સ્થાપના કરી હતી. સાયમન કમિશનના વિરોધ પ્રદર્શનમાં લાઠીચાર્જ દરમિયાન હું ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. મારું મૃત્યુ 17 નવેમ્બર 1928માં 63 વર્ષની ઉંમરે થયું હતું. મારું જીવન દરેક યુવાન માટે આજે પણ એક પ્રેરણારૂપ છે. ભારત માતા કી જય! ધન્યવાદ.